પરબત પટેલની અધ્યક્ષતામાં કૃષિ નીતિ બે હજાર વીસથી વાકેફ કરવા દાંતીવાડા તાલુકાના ગામડાઓમાં ખાટલા બેઠક યોજવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તાજેતરમાં કરાયેલા કૃષિ અને ખેડૂત માટેના કૃષિ કાયદામાં સુધારાઓ સામે પંજાબ સહિત દેશભરમાં કોંગ્રેસ સહિત વિરોધ પક્ષો દ્વારા આંદોલન શરૂ કરાયું છે. આ આંદોલનને ખાળવા તેમજ ખેડૂતોને સુધારાની સાચી સમજ આપવા ભાજપ દ્વારા આગામી ઓક્ટોબર માસના પ્રથમ સપ્તાહમાં રાજ્યભરમાં ગામે ગામ ખાટલા બેઠકો યોજવાની પ્રક્રિયા ચાલુ કરી છે. બનાસકાંઠા સાંસદ પરબત પટેલે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે કેન્દ્રમાં વડાપ્રધાન મોદીના નેતૃત્વવાળી સરકારે સંસદમાં પસાર કરેલા અને રાષ્ટ્રપતિએ જેને મંજૂરી આપી છે તેવા ખેડૂત હિતના ઐતિહાસિક સુધારાઓને કોંગ્રેસ રાજકીય હિત ખાતર વિરોધ કરી રહી છે. એટલું જ નહીં, સુધારા બિલની જોગવાઈના અયોગ્ય અર્થઘટનો કરી ખેડૂતોમાં ભ્રમ ઊભો કરી રહી છે. આ પરિસ્થિતિમાં ભાજપ તારીખ બીજી ઓક્ટોબરથી એક સપ્તાહ માટે સંગઠનના હોદ્દેદારો, કિસાન મોરચાના આગેવાનોને સાથે રાખી ખાટલા બેઠકો યોજશે, જેને લઈને આજે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને દાંતીવાડા તાલુકાના સાંતરવાડા, ઓઢવા તેમજ વાઘરોલ ગામે સંપર્ક અભિયાન કરીને ખાટલા બેઠક કરવામાં આવી હતી, જેમાં ભાજપના માવજીભાઈ દેસાઈ, ગણપતભાઈ, નટુભાઈ, હર્ષિભાઈ, સવસીભાઈ વગેરે આગેવાન કાર્યકરો તેમજ ખેડૂતો હાજર રહ્યા હતા. Dev Kalet, bureau report, Dantiwada.